હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ જય સિયારામ, જય માતાજી. તો હું આજે આવ્યો છું ચિત્રકૂટ તલગાજરડા ધામ પરમ પૂજ્ય મોરારી બાપુના ગામમાં. તો પહેલાં પણ એકવાર હું આવેલો હતો અને મેં વિડીયો પણ બનાવેલો હતો. તો અત્યારે ખાસ હું અહીંયા બાપુને ત્યાં આંગણે આવ્યો છું દર્શન કરવા અને જોઈએ આપણે કે બાપુ હશે તો દર્શન પણ થશે અને તમને પણ કરાવીશ. તો અત્યારે મારી સાથે છે મારી ભાણકી, અમારે બેન. જો હાય, કેમ છે બેન?
સારું.
અને અમારા ભાઈ જો સામે ગાડી લઈને ઊભા છે, અમારા ભત્રીજો છે. અમે ત્રણેય અત્યારે આવ્યા છીએ બાપુના દર્શન કરવા માટે અને જોઈએ દર્શન કરીશું. ને પહેલાં તો તમને બાપુનું ઘર, મતલબ કે બાપુની જે આ બાપુનું ઘર છે આવડું આજે બહાર તમને દેખાય તે ઝૂમ કરીને બતાવું. બાપુનો બંગલો છે. મારા ભાણી બેન અહીંના છે એટલે એને બધી માહિતી હોય કા. તો આ છે બાપુનો બંગલો. જો કે અંદરથી આપણે વિડીયો નહીં બનાવીએ કે કારણ કે અંદર જવાની મનાઈ છે એટલે. પણ આ જો સરસ મજાનો બંગલો, અહીંથી બહારથી જુઓ તમે નજારો, તો કેવો નજારો દેખાય છે તમે જુઓ, બહુ સરસ મજાનો છે. અને અહીંયા તમે અંદર એન્ટ્રી કરો ને એટલે પહેલાં તો આ પુલ આવશે, બરોબર. આ પુલ જે મેન રસ્તો છે, આ બ્લોક બ્લોક નાખીને રસ્તો, ખૂબ જ સરસ મજાનું ગામ છે અને સરસ મજાનો પુલ, રોડ, રસ્તો બહુ સારો છે. અને આ છે રામવાડી. આનો પણ વિડીયો મેં એકવાર બનાવેલો છે, એ પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ, તમે ત્યાંથી એકવાર લઈને અવશ્ય જોજો અને મજા આવશે, બરોબર. અને જુઓ તો અત્યારે આ તળાવ ભરેલું છે. હમણાં હમણાં વરસાદની આગાહી બહુ છે ને વરસાદ આવી ગયો છે તો તળાવ ભરાઈ ગયું છે. આ પાણી આ ડાયરેક્ટ mahuva સાઈડ જાય. આ આખો મેન તળાવ જે છે અહીંથી પુલ પાસેથી. અત્યારે રોડ શરૂ છે, વાહનો નીકળે એટલે તમને અવાજ અત્યારે કદાચ મારો ઓછો આવતો હશે તો માફી ચાહું છું, પણ જેટલી કોશિશ થાય એટલી હું તમને બતાવીશ અને આગળ કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહે. તો ખાસ કરીને પહેલાં તો ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગળ ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને જે હશે એ બધું આગળ બતાવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ન ભૂલતા. તો આ જો છે રામવાડી અને આ છે ચોપાઈ લખેલી છે અહીંયા, આ ચોપાઈ છે ને આ રામવાડી છે. જો મેં પહેલાં આવીને એકવાર બ્લોગ બનાવેલો હતો. અત્યારે તો અંદર જવાનો એટલે મતલબ કાંઈ વાંધો નથી અંદર જવા માટે કાંઈ, પણ એવો એટલો બધો ટાઈમ નથી. મારે જવું છે ચિત્રકૂટ. અત્યારે વાગ્યા છે 12, 12:30 થઈ ગયા છે. તો જો સમથિંગ બાપુ હોય તો બાપુના દર્શન થાય ને તમને પણ બતાવું. તો હવે આપણે અહીંથી નીકળીએ પહેલાં ચિત્રકૂટ અને પછી જઈશું આપણે અહીંયા તલગાજરડા મોરારી બાપુના ગામમાં જે રામજી મંદિર છે હાલ, ત્યાં પણ હું જઈને તમને દર્શન કરાવીશ. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ક્યાં?
બાપુ બંગલો તો અંદર નહીં જવા.
સા પાણી પીવો વગર?
એલો નથી, કપ છે. ચા ભરી દેતો. ચા પાણીની સુવિધા ભાઈ અહીંયા છે ચિત્રકૂટમાં. અત્યારે બાપુ તો નથી હાલમાં, બસ લે, કારણ કે બાપુ અત્યારે ગયેલા છે કથામાં. લે ભાઈ, ચા પીવી તારે? લે. તો આ ભાઈ છે ચિત્રકૂટનો નજારો. તો જો અત્યારે અહીંયા કેરીઓના થપ્પાના થપ્પા લાગે છે ને જો સામે બતાવી મૂર્તિ છે. હું તમને ઝૂમિંગ કરીને બતાવું, કેમ કે અંદર તો વીડિયો ઉતારવાની મનાઈ છે. તો ભાઈ પેલા કપ પકડો, તો અહીંથી તમને ઝૂમિંગ કરીને બતાવું હનુમાન દાદાની મૂર્તિ. ને અહીંયા સામી જગ્યા છે ત્યાં બાપુ બિરાજે, પણ અત્યારે બાપુ નથી, આપણા ભાગમાં નથી બાપુના દર્શન. પણ કાંઈ નહીં, પછી ક્યારેક આવશું ત્યારે બાપુના દર્શન કરશું ને તમને પણ અવશ્ય કરાવશું. અત્યારે ભાઈ આપણે આવ્યા છીએ chitrakut ધામથી દર્શન કરીને પછી મને એમ થયું કે હાલો અહીંયા જતા આવીએ. અને અમારે અમે તે ઘર તરફ જવું હતું, તો આ રસ્તો જ મારે જવાનો છે. આ લઈ લેતો, હાથમાં રાખતો. હા છે ભાઈ તલગાજરડા આપણે રામજી મંદિર છે, જે મોરારી બાપુના ગામમાં, જે મેં તમને કીધું આગળ બતાવ્યું મોરારી બાપુનું ઘર ને જે જગ્યા, જે મેન રોડ જે છે. તો આ છે આપણે રામજી મંદિર તલગાજરડા ગામનું. ખૂબ સરસ મજાની જગ્યા છે ને સરસ મજાનું વાતાવરણ પણ છે અને મૂર્તિ પણ અંદર બહુ મસ્ત છે. હું તમને અંદર દર્શન કરીને બતાવું. એના પહેલા માટે આપણે બૂટ ચપ્પલ અહીં બહાર ઉતારી લઈએ. જય સિયારામ. જો કેવો ખૂબ જ સરસ મજાનો નજારો છે અને ખૂબ જ સરસ મજાનું તલગાજરડા ગામમાં રામજી મંદિર છે. જય સિયારામ. જો કે પહેલા પણ મેં વીડિયો મૂક્યો હતો ત્યારે મારે આ વીડિયો નહોતો બનાવાયો. હા જો અરે ભાઈ દર્શન કરવા ઊભા રહી ગયા છે.
તો ખૂબ જ સરસ મજાનું રામજી મંદિર છે અને દર્શન કરીને બહુ જ આનંદ થયો છે. અને આજે મેં સ્પેશિયલ ટાઈમ નીકાળીને હું આવ્યો છું દર્શન કરવા માટે. ને બાપુ કથામાં ગયેલા છે એટલે બાપુના દર્શન તો ન થયા આપણે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ચિત્રકૂટમાં જઈને તમને અહીંયા દર્શન કરાવ્યા કે એવી અદ્ભુત બહુ જ સરસ મજાની મૂર્તિ છે હનુમાન દાદાની, એ પણ જોઈ અને બહુ મજા આવી. હવે આપણે અહીંયા રામજી મંદિર આવ્યા ને અહીંયા એક સરસ મજાનું કે ભાઈ અહીંયા તમને શાંતિ મળે એવું, સુકૂન મળે એવું મતલબ જગ્યા છે એ બહુ જ આનંદ મળે ને પ્રસન્ન થાય, બહુ મજા આવે એવું, મન પ્રસન્ન થાય એવી રીતે છે.
ચરણ પાદુકા, ચરણ પાદુકા, બાપુના પપ્પાની ચરણ પાદુકા,
શું કહેવાય એને? બાપુના પપ્પાની ચરણ પાદુકા. તો ભાઈ આ છે આપણે પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના બાપુ એના સમાધિ, એટલે શું કહેવાય, ચરણ પાદુકા છે ભાઈ.
ચરણ પાદુકા.
સોરી, મારે એક ભાણકી છે જે અહીંયા જ રહે છે એટલે એની બધી માહિતી છે, એટલા માટે હું એને સાથે લઈને આવ્યો છું. અને આ બાપુનો હિંચકો છે અહીંયા. બાપુ હોય તો અવારનવાર અહીંયા રામજી મંદિરે બેઠા હોય તો અહીંયા બિરાજે છે. અને જે મેં તમને આગળ પહેલાં જેમ બતાવ્યું ત્યાં પણ હોય. ને અહીંયા જો સરસ મજાનું રામ લખેલું છે, તમને બતાવું. જો બાપુ, જય સિયા રામ, મજામાં? તો સરસ મજાનું છે અહીંયા રામ લખેલું. હા, શેનાથી બનાવેલું છે બાપુ?
આ છે પાણકાની,
વ્હાઈટ પાણકા જો મસ્તીનું લખેલું છે રામ, ઉપર કલર કરેલો છે, સરસ મજાનું છે.
ઉપર કલર કરેલો.
ને આ છે વૈષ્ણવ સંપ્રદાયનું તિલક છે, બહુ સરસ મજાનું એ પણ બનાવેલું છે. ને હાલ અત્યારે બાપુ નથી, નહીંતર આપણે બાપુના દર્શન કરત અને તમને પણ દર્શન કરાવત. પણ ખૂબ સરસ મજાનું ગામ એવું તલગાજરડા પરમ પૂજ્ય મોરારી બાપુનું ગામ કહેવાય. ને મેં આગળ પણ વીડિયો બનાવેલો છે, એની હું લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે એકવાર એ પણ અવશ્ય જોજો અને નિહાળો અને મને કહેજો કે કેવો લાગ્યો વીડિયો. તો ભાઈ આ છે સંગીતની દુનિયા, જો રામ લખેલું છે, સરસ મજાની જે નવી હાલમાં સંગીતની દુનિયા બનાવેલી છે તલગાજરડામાં. જો કે જો તમે એકવાર અહીંથી સરસ મજાનું મસ્ત બનાવેલી છે ને હમણાં હાલમાં જ નવું બનાવ્યું છે. અંદરથી તમને જોવો ને તો આપણે અંદર તો નથી જવું અત્યારે. તો સરસ મજાની નવી બનેલી છે, તો સંગીતની લગતી બધી જ તમામ વસ્તુ અહીંયા મળી રહેશે. ને હાલો હવે આપણે અહીં તમને હું અહીંનું જે ગૌશાળામાં જો ટાઈમ રહે તો આપણે ગૌશાળા સાઈડ જઈશું, નકર તમને આગળ જઈને બતાવું. તો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બના રહેજો. હવે હું તમને લઈને જાઉં ભોજનાલય તરફ. જો કે અહીંયા કાયમી માટે ભોજનાલય શરૂ છે, અહીંયા હજારો લોકોની સંખ્યામાં ભોજન જમે છે બાપુને ત્યાં. તો હું તમને ભોજનાલયમાં જઈ અને તમને ત્યાં પણ બતાવું. છે ભોજનાલય, જો સામે લખ્યું છે પ્રભુ પ્રસાદ. ને અહીંયા કાયમી હજારોની સંખ્યામાં અને અહીંયા કાયમી હજારો સંખ્યામાં જે પ્રસાદી લોકો લે છે. તો આપણે ગાડીની ચાવી કાઢી લઈએ અને અંદર જઈને તમને દેખાડું કે કેટલી સંખ્યા અત્યારે છે ને પ્રસાદી પણ તમને બતાવું. તો મેં કીધું એમ તમે જુઓ અહીંયા ઘણા લોકો અત્યારે લાટની સંખ્યામાં બધા લોકો અત્યારે જમે છે. અને જો સુવિધા પણ જો ઉપર ફુવારા ગોઠવેલા છે. સરસ મજાની પ્રસાદી છે ભાઈ, ભાત છે, રોટલી છે, શાક, દાળ અને જે કાયમિક માટે જે અહીંયા શરૂ જ હોય મહાપ્રસાદ. તો તમને બતાવી દીધું ને હવે આપણે પ્રસાદી લઈ લઈ. જો અમારા અપુબેન પણ પ્રસાદી લેવા મળ્યા છે, ભાણકી છે બે, જો એ અહીંયા જ રહે છે એટલે આપણે બધી એને માહિતી બધી પૂરી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
હું તમને ખાસ અહીંયા એટલે જ લેવા આજે બતાવવા આવ્યો છું અને આજે ખાસ આજે ચિત્રકૂટનો બાપુના ગામનો જ બ્લોગ બનાવવા માટે આવ્યો છું. તો આપણે પ્રસાદી લઈને પછી આપણે હવે નીકળીએ.